મુંદરા જૈન મહાજન દ્રારા ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવની ઉજવણી. જગતના નાથ દેવાધિદેવ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ ભારે આસ્થાભેર ઉજવવામાં આવ્યો હતો. સવારના મહાવીર સ્વામી ભગવાનના જિનાલય ખાતે પ્રભાતિયા સનાત્ર પૂજા, અઢાર અભિષેક તથા ભગવાનની શોભાયાત્રા ભારે ઠાઠમાઠથી નીકળી હતી. શોભાયાત્રામાં શણગારેલા રથમાં ભગવાન બિરાજમાન હતા, તે શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ હતું. આ શોભાયાત્રામાં જય મહાવીરના શંખનાદ સાથે બંદરીય નગરી મહાવીરમય બની હતી. યુવાનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને ત્રણ કલાક ચાલેલી શોભાયાત્રા નિહાળવા એક સમયે નગરજનોએ પોતાના પગને રૂકજાવના આદેશ આપ્યા હતા. ભગવાનને ખોળામાં લઈને બેસવાનો લાભ તથા ધરાવહીનો લાભ ચંદનબેન નાનાલાલ મોતીચંદ સંઘવી પરિવાર, ભગવાનને પોખવાનો લાભ કંચનબેન વાડીલાલ હીરાચંદ ફોફડિયા પરિવાર, ભગવાનની આગળ દીપ ધરવાનું તથા દર્પણ વીજવાનો લાભ મહેતા ધારશીભાઈ ખેતશીભાઈ પરિવાર, પ્રભુજીની આગળ ચામર ધરવાનો લાભ મહેતા ચુનીલાલ ચત્રભુજ પરિવારે લીધો હતો. શોભાયાત્રામાં લાડવાનો પ્રસાદ રાખવામાં આવેલ હતું. બપોરે પંચ કલ્યાણક પૂજા ભણાવવામાં આવી હતી, જેમાં માનવ મહેરામણ ઉમટ્યો હતો તથા પાંચ ગચ્છની નવકારસી જમણવાર ફોફળ ફડિયાની વાડી ખાતે યોજાયો હતો, જેની વ્યવસ્થામાં જૈન યુવક મંડળે ભારે જહેમત ઉઠાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ જીવદયાનો ફંડ એકત્ર કરવામાં આવ્યું હતું, જે વિક્રમી સંખ્યામાં ફંડ નોંધાયો હતો, જે જીવદયા ક્ષેત્રે વાપરવામાં આવશે. આ ટાંકણે સમસ્ત જૈન સંઘના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતા, મહાવીર સ્વામી જિનાલયના ટ્રસ્ટી જયેશભાઈ શાહ, છ કોટી જૈન સંઘના પ્રમુખ નવીનભાઈ મહેતા, આઠ કોટી જૈન સંઘના પ્રમુખ દર્શનભાઈ સંઘવી, અચલ ગચ્છ જૈન સંઘના પ્રમુખ અરવિંદભાઈ સંઘવી, ભોગીભાઈ મહેતા, પપ્પુભાઈ વોરા, પારસભાઈ ફોકડિયા, પંકજભાઈ શાહ, નરેન્દ્ર મહેતા, અશ્વિન મહેતા, કરણ મહેતા, હિરેનભાઈ સાવલા, નવીનભાઈ મહેતા, સિમલ મહેતા, નીરજ મહેતા, જીતુ મહેતા, ભરત મહેતા, નિકુંજ મહેતા, શાંતિભાઈ મહેતા, પંકજભાઈ શાહ, નરેન્દ્ર મહેતા, આદિ મહેતા, માહિર મહેતા, વિમલ મહેતા, પ્રણવ શાહ, સચિન ભાવસાર, રોહિત ગાંધી, અભય ગાંધી, ચંદ્રકાંતભાઈ શાહ, રાજન મહેતા, ધવલ મહેતા, રોહિત મહેતા, પ્રભુ મહેતા, ચિરાગ મહેતા, જીતુ દોશી, પારસ શાહ, સુરેશ શેઠ, ભવદીપ મહેતા, સાગર મહેતા, જિગ્નેશ મહેતા, સતીશ મહેતા, કાંતિભાઈ મહેતા, પ્રફુલ ફોફડિયા, હાર્દિક સંઘવી, સંકેત સંઘવી, મિલન મહેતા, મયુર મહેતા, વૈભવ મહેતા, મૌલિક મહેતા, વિશાલ સંઘવી, ઋષભ સંઘવી સહિતના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા.
તપગચ્છ જૈન સંઘના માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયાએ શુભેચ્છા પાઠવી હતી. નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ભોજરાજ ગઢવી, પ્રણવ જોશી, દિલીપ ગોર તથા નગરપાલિકાની ટીમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈઆરજે ટુમ્મર સાહેબની ટીમ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાત્રે ભક્તિ ભાવનામાં સંગીતમય સતવનથી મહાવીર સ્વામી જિનાલય ગુંજી ઉઠ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રાની અંદર સમગ્ર દેશ અને વિદેશમાં મહાવીર જયંતિ જ્યારે ઉજવાતી હોય ત્યારે મુંદ્રા શહેર ઐતિહાસિક સ્થળ સ્થળ શહેર છે. સાથે સાથે અહીં અ, વિવિધ અ, સ્થળો છે, અહીં શોભાયાત્રા નીકળતી હોય છે. ત્યારે મારી સાથે જૈન સમાજના અગ્રણી સાથે ભાજપના પણ અગ્રણીઓ જોડાયેલા છે, તો એમની સાથે વાત કરશું. પહેલે તો સાહેબ, આજના સમગ્ર દિવસમાં શું આયોજનો છે અને શું શું કાર્યક્રમો રાખવામાં આવે છે?
આજે મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણ મહોત્સવ છે, જેમાં અમે આજે મહાવીર સ્વામી ભગવાનની રથયાત્રા મહાવીર સ્વામીના દેરાસરથી કરી અને આખા ગામમાં અમે અહીંયાથી નીકળ્યા છીએ. અને સાથે અમારે અમારા જૈન સમાજ તો છે જ, સાથે નગરપાલિકાના પ્રમુખ રચનાબેન, સાથે ભાજપની આખી ટીમ, અમારી શહેર ભાજપની ટીમ જે છે, અરવિંદભાઈ પટેલ, નવનિયુક્ત મંત્રી અમારા હિરેનભાઈ સાવલા, તેમજ એમની આખી ટીમ, બધા અમે સાથે છીએ. એટલે આ આજનો જે ઉત્સાહભર્યો માહોલ છે અને ગઈકાલે પણ જે નવકાર મંત્રનો જે જાપ જે હતો વિશ્વ લેવલે, એ પણ બહુ સારામાં સારો ગયો, જેમાં મોદી સાહેબે ખૂબ સરાહના કરી છે જૈન ધર્મની અને એમણે કીધું આખો વૈજ્ઞાનિક ઢબનો ધર્મ છે અને એમના જે ફોલો કરશે એ અહિંસા ધર્મમાં માની અને પાણીનો પણ ખૂબ બચાવ થશે આમાં. તો આ વસ્તુ અમારા માટે બહુ ગર્વની છે કે જેમણે અમને આટલા આટલા પ્રોત્સાહિત કર્યા છે અને અમારું જૈન ધર્મ વિશ્વ લેવલે જેની એક નામના થઈ, એનો અમને ગૌરવ છે.
અ, મહાવીર જય- જયંતિ નિમિત્તે સમગ્ર જૈન સમાજને કઈ રીતે ભાજપ પરિવાર તરફથી આશીર્વાદ આપશો?
આપના માધ્યમથી સમગ્ર જૈન સમાજને મહાવીર જન્મ ભગવાનની નિમિત્તે શુભકામના પાઠવું છું. અને જૈન સમાજને કાલે જે નવકાર મંત્રનો જે મહાજાપના જે પ્રોગ્રામ હતો એમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપસ્થિત રહી અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. એ કાર્યક્રમ નિમિત્તે મુંદ્રા પણ હતો, એમાં પણ હાજરી આપી હતી કાલે અમે લોકોએ, અને સાથે બેસીને નવકાર યંત્ર મંત્રના બધા અમે જાપ કર્યા. અને મહાવીર સ્વામી ભગવાનના જીવનની જે ઉપદેશો જે છે એ બધા આપણા સમગ્ર જૈન સમાજની આખા વિશ્વને ફોલો કરવું પડે, કારણ કે એ શાંતિનો સંદેશ આપી રહ્યા છે. તો એ આપણે બધાને આપણા જીવનમાં ઉતારી અને સૃષ્ટિનું એને એક માનવની સમગ્ર જીવો સૃષ્ટિનું સાથેનું કલ્યાણની પણ એમણે વાત કરી છે. તો આપણી જવાબદારી થાય છે કે આપણે સર્વનું કલ્યાણ, સર્વનું ધ્યાન રાખવાનું, પ્રકૃતિનું ધ્યાન રાખવાનું, સાથે માનવનું ધ્યાન રાખવાનું. તો કમસે કમ આપણે એ આપણા જીવનમાં ઉતારી અને આપણે એનામાંથી પ્રેરણા લઈ અને આપણે સૌ સાથે રહી આગળ વધવું જોઈએ. અને હજી છેલ્લે મહાવીર સ્વામીના ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે સર્વે જૈન સમાજ તેમજ સમગ્રને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મુન્દ્રાના પ્રથમ નાગરિક તરીકે મુન્દ્રાના જૈન સમાજને, સમગ્ર મુન્દ્રાને આજે કઈ શુભેચ્છા પાઠવો છો?
આપના માધ્યમ દ્વારા સમગ્ર દેશવાસીઓને મહાવીર જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અહિંસા પરમો ધર્મ જે સૂત્ર છે એને સાર્થક કરતું જૈન સમાજ જ્યારે આજે મહાવીર સ્વામીની જયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે ખાસ આજના દિવસે પ્રાર્થના કરીએ કે ભગવાન મહાવીર સ્વામી દરેકની આધ્યાત્મિક શક્તિમાં વધારો કરે અને આધ્યાત્મિક શક્તિની ઉર્જા લઈ અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરવામાં આધ્યાત્મિક શક્તિ અને ઉર્જા લઈ અને સમગ્ર વિશ્વ સાથે મળી અને કાર્ય કરીએ. ફરી ફરી આજે મહાવીર સ્વામીના જન્મ જયંતિની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે મુંદ્રા જૈન સમાજનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમાં આમાં શોભાયાત્રામાં અમને પણ આમંત્રિત કરી અને આ શુભ કાર્યમાં અને નિમિત્ત બનાવ્યા એ આભાર.
ત્યારબાદ જૈન સમાજની વિશાળ રેલી નીકળી રહી છે, ત્યારે આજે મહાવીર જયંતિ નિમિત્તે સમગ્ર મુન્દ્રાવાસીઓને કઈ શુભેચ્છા પાઠવો છો?
સમગ્ર વિશ્વ પર જ્યારે કોઈ જીત મેળવે છે તેને વીર કહેવાય છે અને પોતાની જાત ઉપર જ્યારે કોઈ વીર મેળવે છે તેને મહાવીર કહેવાય છે. એવી રીતે આજે મહાવીર જન્મ કલ્યાણક જયંતિ નિમિત્તે છવ્વીસો ને ચોવીસમી જન્મ કલ્યાણક જયંતિ છે, ત્યારે સમગ્ર મુન્દ્રાવાસી તેમજ દેશવાસીઓને મહાવીર જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આગળ પણ ભગવાન મહાવીર સ્વામીનો એક જ ધ્યેય ને એક જ અહિંસા પરમો ધર્મ તેમજ શાંતિનો સંદેશ હતો અને તે શાંતિનો સંદેશ આજે આપણે જોઈ રહ્યા છીએ, જ્યારે મોદી સાહેબ આખા વિશ્વની અંદરમાં તે સંદેશ લઈ અને આગળ પાથરે છે. તેવી રીતે સર્વેને મહાવીર જન્મ કલ્યાણ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જૈન સમાજની બહેનો પણ આપણી સાથે છે અને એ પણ વધુ સંખ્યામાં હું જોઈ રહ્યો છું જોડાના. ત્યારે બેન, આજે મહાવીર જયંતિ છે, સમગ્ર દેશ અને વિદેશમાં આ જન્મ જયંતિ ઉજવાતી હોય ત્યારે મુન્દ્રામાં જ અનેરો આનંદ અને અનેરો માહોલ છે, ત્યારે આ બાબતે શું કહેશો?
મુન્દ્રામાં એક તો પાંચેય કચ્છનું બધાનું સાથે હોય છે, એટલે બધા એક એકથી ને ભાઈચારા સાથે અમે ઉજવીએ છીએ, એટલે આટલી બધી સંખ્યામાં અને ખૂબ આનંદપૂર્વક આજે તો અમે ભગવાન મહાવીરનો ચરમ શ્રમણ, ભગવાન મહાવીરનો જન્મ જન્મ કલ્યાણક છે, તો એના લીધે અમને ખૂબ જ આનંદ જ હોય ને જૈનોને.
બહેનો દ્વારા શું આયોજન કરવામાં આવે સમગ્ર દિવસ?
સમગ્ર દિવસમાં સવારે અહીંયા કને છ વાગે પ્રભાતિયા, તેના પછી સ્નાત્ર પૂજા, ત્યારબાદ અઢાર અભિષેક રાખેલા હતા. અત્યારે વરઘોડો છે, બપોરે પૂજા છે અને રાત્રે ભક્તિ ભાવના છે, બપોરે આંબિલ પણ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।